નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને અને વેપારી મિત્રોને મળીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે એમ કહીએ કે ભાઈ શિયાળાની જે છે એ મધ્યમાં આપણે પહોંચ્યા છીએ અને શિયાળો જે છે એ આવતાની સાથે જેવી વધારે ઠંડી પડે એટલું જ જે છે એ વધારે કોઈ પણ પાકની અંદર ફાયદો થાય. એમાંય ખાસ કરીને ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવી છે એ આંબાના પાકની અને આંબાની માહિતી એ મિત્રો આજે આપણે તાલાલા વિસ્તારના અમારા પ્રગતિશીલ અને વેપારી મિત્ર છે અને ખેડૂત મિત્ર છે એવા વાઢેરભાઈ પાસેથી મિત્રો આજે માહિતી મેળવવાનો પ્રયત્ન કરવાના છે કે આ જે આંબા હોય, આંબામાં અમને ઘણું બધું બધા પૂછતા હોય આંબામાં શું થાય, આંબામાં કેવી રીતે. ત્યારે આંબામાં જ જે છે આંબાના જ પીઠાની અંદર જઈ અને આંબામાં જે છે કેવી કાળજી રાખવી જોઈએ એવી આપણે તાલાલાની અંદર જે છે મિત્રો આજે આપણે સાંઈ એગ્રોની અંદર વાઢેરભાઈને મળવાના છે. વાઢેરભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું કે હાલના સમયગાળાની અંદર એ આંબા ફૂટવાનો સમયગાળો થયો છે, આંબામાં કોર આવવાની શરૂઆત થઈ છે, તો ખેડૂતોએ કેવી કેવી બાબતોની કાળજી રાખવી જોઈએ જેથી કરીને આપણે વધારે જે છે એ પાકની અંદર એ વધારે પ્રમાણમાં જવાણ કરી શકીએ, વધારે જે છે એ ઉપજ મેળવી શકીએ. તો એમની પાસેથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. વાઢેરભાઈ, આપનો પરિચય આપીએ અને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આંબાના પાક વિશેની માહિતી અને ખાસ કરીને આંબાની અંદર પોષણ વ્યવસ્થા અને આંબાની અંદર જે છે એ જે ફૂગનાશકો હોય, જે જંતુ જંતુનાશક એટલે કે કઈ કઈ જીવાતો આવે એમાં કેવી કેવી કાળજી રાખવી જોઈએ એ ખાસ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. આપનો પરિચય.
નમસ્કાર, અશ્વિનભાઈ વાઢેર, સાંઈ એગ્રો, તાલાળા ગીર. મોબાઈલ નંબર છે મારા નવ્વાણું પચીસ અઢાર પિસ્તાલીસ છન્નું. ખાસ કરીને અત્યારે આ વિસ્તારમાં આંબાનો ફૂટવાની શરૂઆત થઈ ગઈ છે, તો ખેડૂત ભાઈઓ છે એ જ્યારે જ્યારે જરૂર પડે, દાખલા તરીકે મધ્યાનો ઉપદ્રવ આવે કે મગિયાની ઈયળનો ઉપયોગ ઉપદ્રવ આવે ત્યારે જરૂરિયાત મુજબ દવાનો છંટકાવ કરતા હોય છે. સાથે સાથે આ વર્ષે આપણે વરદાન પ્લસનું પહેલા ડોઝમાં વરદાન પ્લસના આપણે જંતુનાશક ભેગું મિક્સ કરીને છટાયું છે, એના પણ અત્યારે ઘણા બધા રિવ્યૂ સારા છે.
હમ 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 બરાબર છે. હમ હમ હમ
હમણાં દાખલા તરીકે બીજા પાકની વાત કરું તો અઠવાડિયા અલા ચાર દિવસ પહેલાં હું અહીં વીરપુર ગામે ધાણામાં ધાણાના વાવેતરમાં ફિલ્ડ વિઝિટ માટે ગયો હતો.
હમ હમ બરાબર છે.
તો એનો પ્રોબ્લેમ એવો હતો કે ધાણા છે ને એક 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 લીસોટા જેવા થઈ ગયા, એટલે કે ઊભા જ રહ્યા એમ, ડાયરું કે એમાં ફેલાવો નહોતો થયો, એ ખેડૂતનો પ્રોબ્લેમ હતો.
હા હા બરાબર. હા હા બરાબર.
એટલે ચાર દિવસ પહેલાં મેં એમાં આપણો આ પ્રોસીડ પ્રોસીડનો છંટકાવ કર્યો હતો.
પ્રોસીડ. હમ હમ
હમણાં જ એ થોડીક વાર પહેલા ખેડૂત આવ્યો હતો કે સાહેબ એનું રિઝલ્ટ છે, હવે પાણી પાવ ને ત્યાં પાણી પાણી પાવાનો સમય થાય ને ત્યારે હું તમને કહીશ, બીજા આપણે કોઈ એમાં માવજત કરવી હોય ને તો આપણે કરશું.
એમ. હમ હમ
હમણાં અડધી કલાક પહેલા જ એ ખેડૂત આવ્યા હતા.
બરાબર છે. હવે ખાસ કરીને મારે વાઢેલભાઈ એ પૂછવું છે કે આંબા જ્યારે ફૂટતા હોય ત્યારે આંબાની અંદર જે છે એ કેવી કાળજી રાખવી અને પિયત ક્યારે આપવું જોઈએ?
હમ
એની અંદર પિયતમાં ખાસ કરીને આંબા જ્યારે જે ફૂટી ગયા છે તો એને જે પોષણની વ્યવસ્થા કેવી હોય તો પોષણમાં જે છે એ ખેડૂત મિત્રોએ કેવું ધ્યાન રાખવું જોઈએ?
જો પોષણ માટે તો વધારે પૂરતું મારી દ્રષ્ટિએ પોષણની વ્યવસ્થા છે ને એ તો આપણે ચોમાસા દરમિયાન જ બધી પૂરી કરી દેવી જોઈએ રિંગ કરીને, બરાબર છે.
હમ હમ બરાબર. હા હા
અત્યારે આંબામાં રિંગ કરવી હિતાવહ નથી, એનું કારણ છે કે તો એના તંતુ મૂળ તૂટી જાય, બરાબર છે.
મૂળ ટોટલ બરાબર છે,
એટલે પોષણ વ્યવસ્થા માટે થઈને જે પણ ટ્રીટમેન્ટ કરવાની હોય ને એ જનરલી ચોમાસા દરમિયાન થઈ ગઈ હોય, અથવા તો જનરલી અહીં અમારા વિસ્તારમાં એ રીતે જ કરે છે એમ.
થઈ ગઈ હોય. બરાબર. મિત્રો, આજે જે એ જે જે આપણે ખાતરો આપ્યા છે, જે આપણે કહેવાય કે પોષણની વ્યવસ્થા માટેના જે ખાતરો આવ્યા, તો એ ખાતરો વધારે કાર્યક્ષમ ઉપયોગ થાય એના માટે આપણે એનપીકેના બેક્ટેરિયાઓ જે છે જો આપીએ તો એનપીકેના સ્ટાર એનપીકે, તો એ જમીનની અંદર જે છે જે આપણા પોષક તત્વો જે પડ્યા છે એ છોડ જે છે ઝડપથી લેશે, અલભ્ય પોષક તત્વો હશે અને એ લભ્ય સ્વરૂપમાં ફેરવશે.
હા, હમ હમ હા,
સાથે સાથે મારે પાટીલભાઈ એ પૂછવું છે કે પિયત જે છે એ ક્યારે આપવું જોઈએ?
પિયત આંબામાં પિયત વ્યવસ્થા માટે થઈને અત્યારે માની લો કે આંબા ફૂટી ગયા હોય, પછી જો એ જમીનને પાણીની જરૂરિયાત હોય તો પિયત આપવાની જરૂર છે, નકર પિયત આપવું એ એક થોડોક કોમ્પ્લિકેટેડ પ્રશ્ન છે કે માની લ્યો કે હળવું પિયત આપ, રેલાવીને તો પિયત અટાણે અપાય જ નહીં જનરલી, હળવું પિયત આપવાનું હોય.
હમ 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 હા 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 બરાબર બરાબર બરાબર
હળવું પિયત આપ્યા પછી એનાથી ફાયદો સો ટકા દસ પંદર ટકા ફાયદો થવાનો જ છે, પણ પિયત હળવું પિયત આપ્યા પછી થોડોક રોગ જીવાતના પ્રોબ્લેમ વધે એની કાળજી રાખવી પડે, એ ખાસ ધ્યાન રાખવું પડે.
બરાબર, એ ખાસ ધ્યાન રાખવું.
કારણ કે ખાસ કરીને મધ્યો અને પિયત આપ્યો એટલે મધ્યો અને ફૂગના એટેક આવવાની શક્યતાઓ વધી જાય, ન પિયત આપ્યું હોય એના કરતાં એમ.
બરાબર. જ્યારે ફૂગના પ્રશ્નો આવતા હોય, મધિયાના પ્રશ્ન આવતા હોય, તો એના માટે જે છે એ આ સ્ટાર પ્રોટેક્ટ કેવું કામ કરે છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
હા, માની લો કે સ્ટાર પ્રોટેક્ટ છે એ અમારા કાર્ય વિસ્તારમાં પચાસ પચાસ વર્ષથી બે વર્ષના માંડીને પચાસ વર્ષના આંબા સુકાવાનો પ્રોબ્લેમ છે, બરાબર.
હમ હમ હા હા બરાબર.
અહીં દેશી ભાષામાં અમારે એને બાંડી કહે, દેશી ભાષામાં બાંડી કહે.
હા હા બરાબર. હા હા
તો એમાં પણ જે વાડીમાં એમ લાગે કે ભાઈ દર વર્ષે આંબા સુકાતા હોય તો આપણે એની ચોમાસા દરમિયાન જ સ્ટાર પ્રોટેક્ટની આપણે ટ્રીટમેન્ટ આપીએ છીએ.
હમ હમ બરાબર
સ્ટાર સ્ટાર પ્રોટેક્ટ અને સ્ટાર એનપીકે મિક્સ કરી અને રિંગ કરી અને એમાં આપણે એને ટ્રીટમેન્ટ આપીએ છીએ.
બરાબર બરાબર. એ આપવાથી શું ફાયદો થાય છે?
એના એનાથી જે જે બગીચામાં દર વર્ષે એક એક બે બે આંબા હુકાતા હતા, એમાં ઘણો બધો ફાયદો થયો.
હમ હમ એમ
હા, આ વર્ષે એ એ પછી હુકાવાનું બંધ થઈ ગયું એમ.
બરાબર છે.
નકર કે ભાઈ હાલો પચાસ સો વીઘાનો બગીચો હોય તો દર વર્ષે એક કે બે આંબા હુકાતા હોય, બરાબર.
હા, બરાબર છે. તો એ પ્રશ્ન જે છે હલ થાય.
એ પ્રશ્નમાં ઘણો બધો ફાયદો થયો એમ.
બરાબર. હવે બીજી વાત એ કે ફાલ ફૂલ માટે જે છે અત્યારે જે છે એ ઘણા બધાને ફૂટી ગયા હોય છે આંબા અને જે મોરે પણ લાગી ગયો છે, તો એમાં ફાલ ફૂલ માટે જે છે એ ખેડૂતોએ કેવા કાળજી રાખવી જોઈએ?
હા હા
એના માટે ખાસ કરીને જે આપણે વડાણની ભલામણ કરીએ છીએ, જીકડીની ભલામણ કરીએ છીએ, તો એ ખેડૂતોને કેવા રિઝલ્ટો મળ્યા છે
હા, એમાં એના પણ બધાયના સુપર રિઝલ્ટ છે એમ.
એમ?
હા
અને ખેડૂતો જે લઈ ગયા છે એ ખેડૂતો એના બારામાં શું કહે છે?
હા, ખેડૂતો લઈ ગયા એ હમણાં મેં તમને અગાઉ જ એક દાખલો આપ્યો ને, હમણાં ચાર દિવસ પહેલાનો જ દાખલો, આવીને તરત જ કહે કે ભાઈ નહીં, આમાં આપણે કંઈક રિઝલ્ટ મળ્યું ખરું એમ.
હા, તમે આ છેલ્લા બે વર્ષથી જે છે આ વેચાણ કરો છો, તો ખેડૂતોને જે છે જે તમે વેચાણ કર્યું છે એમાં કોઈ ખેડૂતોનો પ્રશ્ન આવ્યો છે ખરો કે વાપર્યો છે અને કોઈ રિઝલ્ટ ના મળ્યું એવા કોઈ?
હા, નહીં ના, એ હજી ત્યાં સુધી બે વર્ષમાં એક પણ ફરિયાદ નથી આવી.
અને કંપની એવી જવાબદારી લે છે કે તમારે રિઝલ્ટ ના મળે તો તોડેલું ડબલું પાછું, તો કોઈ તોડેલું પાછું દેવા આવ્યું ખરું?
ડબલો પાછું નહીં, કોઈ કોઈ હજી ત્યાં સુધી કોઈ નથી આવ્યું.
અને બીજું, આ પ્રોડક્ટ જે છે બજારમાં તો ઘણી બધી પ્રોડક્ટ મળે છે, તો આ પ્રોડક્ટ બીજા કરતાં મોંઘી પડે છે કે સસ્તી?
નહીં, સસ્તી પડે.
એમ
હા, રિઝનેબલ રિઝનેબલ ભાવ છે એના.
એમ
હા, બીજી બધી પ્રોડક્ટો છે ને એના કરતાં આના ભાવ છે ને એ રિઝનેબલ છે, ખેડૂતોને પણ પોહાય એવા છે.
હા હા એમ બરાબર.
હા,
તો આ ખેડૂતોને જે છે આપણે ફૂલઝેલની ભલામણ કરતા હોય કે ભાઈ ફૂલ અત્યારે જે છે એ વધારે પ્રમાણમાં બેસે, એટલે જે ફૂલ બેઠા છે એ ફૂલમાંથી વધારે જવણ થાય એના માટે ફૂલઝેલ આપણે વાપરવાની ભલામણ કરીએ કે ફૂલઝેલ જે છે એનું કામ જે છે એ જે સ્ત્રીકેસર અને પુકેસર છે એ બંનેને ઉત્તેજિત કરવાની કામગીરી કરે, જેથી કરીને ફૂલ જે છે એ ઝડપથી ફૂલમાંથી ફળમાં કન્વર્ટ થઈ જાય.
હમ, બરાબર છે.
તો એ પણ જે છે એ આપણે ઉપયોગ કરી શકીએ. દસ એમએલ જે એનો ડોઝ છે.
હા,
બીજી મારે તમને એ ભલામણ કરી, ભાઈ આ કંપની જે છે એ આવી જવાબદારી લે છે, આવું બધું રિઝલ્ટ આપે છે, ખેડૂતોના રિવ્યુ જે છે, તમારા રિવ્યુ ખેડૂતોના રિવ્યુ કેવા રહ્યા? અમારા જે તમે હમણાં જે ઉદાહરણ આપ્યા, પણ ઓલ ઓવર બધી દવાઓ જે છે એની સરખામણીમાં આપણે દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટના રિવ્યુ ખેડૂતો તમને શું કહે છે?
જો બે બે રીતે, એક તો બધી પ્રોડક્ટોના રિઝલ્ટ છે, રિઝનેબલ ભાવ છે કે જેથી ખેડૂતને પોહાય, બરાબર છે.
હા, બરાબર બરાબર. પોહાય
કોઈ એટલી બધી કોઈ દવાઓ મોંઘી નથી.
પચીસ થી માંડીને પાંત્રીસ રૂપિયા સુધી મોંઘો ભાવ.
આ પાંત્રીસ પાંત્રીસથી આ પચીસ બસ વીસથી પચીસ પાંત્રીસ સુધીનો પંપ પડે, એટલે રિઝનેબલ ભાવ છે.
બરાબર
અને મેં હમણાં આપણે અગાઉ વાત કરી કે બે વર્ષમાં ક્યારેય ફરિયાદ નથી આવી.
બરાબર.
નકર તો આમાં માની લો કે કોઈ પ્રોડક્ટ લઈ જાય અને રિઝલ્ટ ન મળે તો તરત જ આવીને કહે કે સાહેબ એમાં ઓલામાં કંઈ બહુ જામ્યું નહીં, બરાબર.
હા હા,
પણ હજી ત્યાં સુધી એવું નેવર નથી થયું એમ.
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો.
આપણને વાઢેલભાઈ દ્વારા જે છે કરવામાં આવી કે ભાઈ વરદાન જે છે, જીગરી છે, જીગરી જે છે અત્યારે ખાસ પોષણ માટે જે ખેડૂત મિત્રોએ કહેવામાં આવે કે જેને પિયત આપવાની શરૂઆત થઈ છે તો પિયત જે છે એકલું ન આપે પણ જીગરી આપી દે.
હા, જીગરી સાથે.
જીગરી જમીનમાં પાણી સાથે જો આપી દે, જીગરી અથવા તો સ્ટાર પ્રોટેક્ટ બરોબર બંને મિક્સ કરીને આપે તો પણ ચાલશે અને જીગરી એકલું આપે તો પણ, કારણ કે એને પોષણની જરૂર પડશે. આખા છોડની જે દેહધાર્મિક ક્રિયા સુધારવીને તો સૂર્યપ્રકાશની હાજરી જે છે એ ખૂબ મહત્વની હોય અને સૂર્યપ્રકાશ જે છે વધારે વધારે છોડ લઈ શકે. જીગરી આપવાથી જે આખા એની કહેવાય કે આખા જે આખી જે છોડની અંદર જે છે આખી ઉત્તેજનાઓ, છોડની અંદર જે છે મૂળનો વિકાસ સારામાં સારો થાય, મૂળનો વિકાસ સારો થાય તો છોડનો વિકાસ સારો થવાનો છે. તો આ પણ જે છે આપણા વિસ્તારમાં ખૂબ ઉપયોગી થવાનું છે. ખેડૂત મિત્રો, છસો રૂપિયાનું લીટર છે વરદાન જે છે એનો ઉપયોગ આપણે પચીસ એમએલ નાખીને છંટકાવ કરાવીએ છીએ.
હમ
ખર્ચો એનો કેટલો છે તો કે ત્રીસ રૂપિયાનો પંપ છે.
આ ત્રીસ રૂપિયાનો પંપ પડે.
તો વીઘે આપણે ત્રણથી ચાર પંપ છાંટીએ બરાબર, તો બે વાર છંટકાવ કરવાની ભલામણ છે.
હા,
પણ એ છંટકાવ કર્યા હોય જે ખેડૂત મિત્રોએ, એ ખેડૂત મિત્રોની પરિસ્થિતિ આપણે એને જો જાણીએ, એને સમજીએ તો એનો ખૂબ સારા રિવ્યુ આપણને મળશે. ઓછા ખર્ચની અંદર એના ખારા સારામાં સારા રિઝલ્ટ આપણને મેળવી શકાય છે.
મળે છે.
ત્યારે ખૂબ સરસ મજાની વાત આપણને ભાઈ વાઢેલભાઈ દ્વારા કરવામાં આવી. વાઢેલભાઈ, આપનો મોબાઈલ નંબર ફરીવાર આપો જેથી કરીને તાલાલા વિસ્તારના ખેડૂત મિત્રો અથવા અમારા કોઈ આંબાવાળા જે નવા આંબાવાળા નવા આંબાવાળી બનાવ્યું છે તો આપણી પાસેથી સંપર્ક કરી શકે.
નવ્વાણું પચીસ અઢાર પિસ્તાલીસ છન્નું.
વાઢેલભાઈ, આપનો એક પરિચય ટૂંકો આપી દો જેથી કરીને ખેડૂતોને ખ્યાલ આવે કે ભાઈ માત્ર એગ્રોવાળા નથી, એ પણ એક વાત કરી દો.
હમ નમસ્કાર, અશ્વિનભાઈ વાઢેર. હું પોતે બીએસસી એગ્રી છું અને સાંઈ એગ્રો સેન્ટર તાલાળા ગીરમાં અકાવું છું.
અને આપે કંપનીમાં કેટલું કામ કર્યું છે એ પણ વાત કરી દો.
અગાઉ હું તાલાળા સુગર ફેક્ટરીમાં વીસ વર્ષ સુધી મેં ખેતીવાડી અધિકારી તરીકે કામ કર્યું. પછી શેરડી પુરવઠાના અભાવે સુગર ફેક્ટરી બંધ થઈ એટલે આ મેં મારું પોતાનું એગ્રો સર્વિસ સેન્ટર ચાલુ કર્યું હતું.
મિત્રો, કૃષિના નિષ્ણાંત, ખેતીના જે છે એ કહેવાય કે નિષ્ણાંત છે અને ખેડૂતો સાથે જે છે હંમેશા જોડાયેલા છે. કોઈ પણ ખેડૂતોને ખાસી માહિતી જોવે, ખેડૂતોને જે છે પરફેક્ટ માહિતી જોવે તો વાઢેલભાઈ પાસે આવતા હોય છે. એક પણ દવા ખોટી એમની ઓફિસમાં જોવા મળતી નથી.
નથી.
ત્યારે આવું ખૂબ સરસ મજાની જે છે એ શોપ લઈ અને ખેડૂત મિત્રો માટેનું કામ કરી રહ્યા છે. વાઢેલભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે મિત્રો, તાલાલા વિસ્તારમાં ગીર જુનાગઢ વિસ્તારની અંદરનો હેલ્પલાઇન નંબર છે આપણો અઠ્ઠાણું બે ચુમ્માલીસ અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ. બીજો નંબર છે
અઠ્ઠાણું બે એકતાલીસ.
અઠ્ઠાણું બે એકતાલીસ જીરો છ્યાસી એકતાલીસ. આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
ખુશ.